નમસ્કાર મિત્રો, મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન મહારાણી શ્રી નંદકુંવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રોફેસરની જગ્યાઓ બહાર પડેલી છે. આર્ટ્સ વિભાગની વાત કરીએ તો સમાજશાસ્ત્રમાં એક, મનોવિજ્ઞાનમાં એક, ગુજરાતીમાં એક અને અંગ્રેજીમાં ચાર જગ્યાઓ. કોમર્સ વિભાગની વાત કરીએ તો ફાઇનાન્સ એકાઉન્ટમાં એક, કોમર્સમાં બે જગ્યાઓ ખાલી છે. કમ્પ્યુટર જાણકાર હોય તેવા એક જગ્યા ખાલી છે. બીસીએ અથવા એમસીએ ઉમેદવાર અરજી કરી શકે છે. દરેક ઉમેદવારે અરજીમાં પોતાનો તાજેતરનો પાસપોર્ટ ફોટો તથા જરૂરી તમામ ડોક્યુમેન્ટની ખરી નકલ સાથે જોડવાની રહેશે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ પસંદગી કરવામાં આવશે. ઉપર મુજબની જગ્યાઓ ભરવાની હોવાથી દરેક ઉમેદવારે પોતાની અરજી દિવસ 10માં માત્ર રજિસ્ટર એડથી નીચેના આપેલા સરનામા ઉપર મોકલી આપવાની રહેશે. સાદી પોસ્ટ કે સમય મર્યાદા બહાર આવેલ કોઈપણ અરજીને ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી મોકલવાની છેલ્લી તારીખ ન્યૂઝપેપરમાં આપવામાં આવેલ જાહેરાતથી 10 દિવસ ગણવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું: મહારાણા શ્રી નંદકુંવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, નીલમબાગ ચોક, ભાવનગર. ત્યારબાદ જોઈએ ગણેશ શાળા ટીમાણામાં દરેક વિભાગની અંદર જગ્યાઓ બહાર પડેલી છે. પ્રાથમિક વિભાગની વાત કરીએ, ગણિત, અંગ્રેજી અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. માધ્યમિક વિભાગની વાત કરીએ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. સાયન્સ વિભાગમાં જોઈએ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીના પેપર ચેકિંગ માટે શિક્ષકોની બબ્બે જરૂર છે. હોસ્ટેલ માટે બે ગૃહપતિની જરૂર છે. અનુભવીને અગ્રતા અને આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. સરનામું જોઈએ, ગણેશ શાળા ટીમાણા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. ત્યારબાદ જોઈએ એફએમ સિટી સ્કૂલ ધોળકાની અંદર શિક્ષકોની જરૂર છે. ધોરણ 1થી 12માં સાયન્સમાં અંગ્રેજી માધ્યમ અને ધોરણ 6થી 12માં સાયન્સ ગુજરાતી માધ્યમમાં બધા વિષય માટે યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકોની જરૂર છે. તો રસ ધરાવતા શિક્ષકોએ નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે.